Surendranagar જિલ્લામાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસને પણ વટાવી ગયું છે અને રણ વિસ્તારમાં તો તે સુડતાલીસ ડિગ્રીની પણ નજીક પહોંચી ગયું છે અને જેના કારણે અંગ દઝાડતી ગરમીએ પ્રજાને ત્રસ્ત કરી છે. બપોરના સમયે મુખ્ય માર્ગો સુમસામ બની જાય છે, કારણ કે લોકો ગરમીથી બચવા માટે ઘરમાં રહેવાનું વધારે પસંદ કરે છે. સરકારી અને ખાનગી કચેરીઓના કામકાજના સમયમાં પણ ફેરફાર થયો છે, જેથી કર્મચારીઓને બપોરની તીવ્ર ગરમીમાં બહાર નીકળવું ન પડે. સુરેન્દ્રનગર સહિત સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોની અંદર આગામી દિવસોમાં પણ હીટવેવની સ્થિતિ રહેવાની શક્યતા રહેલી છે અને જેમાં તાપમાન બેતાલીસથી તેતાલીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ પણ રહી શકે છે.
સુરેન્દ્રનગરમાં ગરમી બહુ પડે છે, તો માણસોને ઘરની બહાર ઓછું નીકળવું, પાણી વધારે પીવું, પક્ષીઓને પાણી પીવડાવવા, માથે મોઢે બાંધીને નીકળવું પડે છે. પછી અમારે માંદા પડી તો બહાર નજીકના હોસ્પિટલે લઈ જવા પડે છે.
કેવું તાપમાન છે બેન?
એક પિસ્તાલીસ ડિગ્રી જેવું તાપમાન છે, તો માણસોને ઘરની બહાર ઓછું નીકળવું, મોઢે બાંધી નીકળવું, પાણી વધારે પીવું.